ખરેખર ભેમાજી જબ્બર જબ્બર આમ ટાડવાય છે. અને મારો બેટો આ આ કહું આ હે ને બે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસતિ લોક ઉજાગર.
એટલે શું થયું છે? આવું બોલ બોલ કરો.
ભેમાજી હલવો ને
ચોકન હલવાના.
પાછા લાગે ભૂતરા પકડ્યું.
ત્યાં ભરાયું છે યાર, તમે હું આ- આટલું બધું બીવો છો?
લ્યા.
હું યાર, તમે તો બીજાને પેલું એ કરી નાખો, બીવડાઈ દો.
ભગવાનની સોગંદ, કારજુ છે આટલા આવી ગીધું. તાન
હું કાળજુ કાઢું? હું પેલા તો તમને કીધું હતું કે કાઠી સાથે રાખીને આવજો.
તાર દીધું.
હલવાના હલવાના, લે પકડો. આટલું બધું ફાટી જાવ તમે, હું બીવો છો તમે? બીવાતું છે? હું નહીં અંગા.
હજુ કેટલા આપડે જવાનું પણ એ તો ગયો.
અરે ભાઈ, આવી ગયું છે આમાં, હું લ્યા ગભરાવો. આમાં ત્રણ પેલા ત્રણ રસ્તા પૂરા એટલે જ જવાનું.
હા.
એ સુરભા, પેલો આપડે ઘરનો પઢારે કે હું પઢારું, આપણે જારે સાલ ભરી જઈ એમાં હનુમાન ચાલીસા ગાવા માંડ્યો અને પેલા ભુવાજી કેવું કે બીહી ગયો હું કા ચૂરિયા લઈ ચાલ્યો.
હા,
આમાં વાના ચંગાત લવાય, આ બીહીન મળી જાય ચિયાક ને દોગમી ના લે.
પણ આ અંધારું જેવું હોય ને, મને એ બીક લાગવા માંડી, આ ગરું હુકાય, પાણી પીવું પડે
લે ગરું કરતા બાટલું નહીં પી લેવાનું, લે પી લ્યો. હું શરબત લાવ્યો નહીં તમે વળી
એવું.
બીજું કશું પીવો તમ તાર. ભાઈ ગરું એટલે પી જવાનું.
એટલે ખા આ બહુ બહુ ખાટું હોય યાર.
લે ખાટો તો શરબત કાલનો બનાવેલો પડી રહ્યો એટલે વધારે ખાટો થઈ જાય યાર. પીધો આખું તમ તાર, પીધો પીધો ગરું જો હવા સુધી ઉકાતમાં પીધું આવજો. ખરેખર જો મને ખબર પડી જાય ને કે આ દારૂ હ, તો કાલે મારા એકના બે કકડા કરી નાખે, કો તો પછી મારું ભોડું ફોરે.
આહ, જબ્બર લાગે ખાટું દહીં હે, ખાટું છે કે ખાટું ખાટું જોઈએ.
કેવું રહ્યું? ના લાભ બાટલો લે ખાટું ના હોય લે તો કાલનો શરબત બનાવેલો પડી રહ્યો એટલે થઈ ગયો.
તમે મારામાં આવી ગયા એવું લાગે મને.
કેમ
ચેન ઓમ ઓમ
એવું? અલે કહીએ તો રસ્તા એવા મેન્ટલ વાળા એટલે પગ લપસી પડે.
એવું.
અરે પેલા ચાલવાના જ આજ તો.
હા, હેડો તાણ. હા બેટા, દેખાતા નહીં જો અંધારું.
બોલો આમાં બીક લાગે હે?
હા, બીક બીક થોડી હોય, બંકાન બીક લાગતી હશે કોઈ?
તો પછી આ તો બધા સત્રીની સાતી વાળા બીવાન થોડું હોય.
હા, ભય ભય ચડાઈ આમાં જો આપડે
એ પેલું રોમજીરું બીવ હોય થોડું બીવાનું
મારું હારું હલે બધું યાર.
તો કહ્યું ના હાલે યાર.
ચેકની પથારી પીવી નાખવાની એને એવા આ કોઈ જાનું ખાતા નહીં.
અહીં આવશે. હે સુરભા, આ બાજુ આ બાજુ, અહીંયા અહીંયા. સુરભા, આપણને તો અહીંયા જ ઉભા રહો અને પેલા જો આ આ ત્રણ રસ્તા ઉપર બેસીએ એટલે આપણે અહીં જ બેહવાનું, તો આગળ જવાનું નહીં.
હમ હમ આવું પકડી ગયા નાખવાનું એક તો જવા દે આગું.
એક તો મેં પી રહ્યો પોણો એટલે નાહી દીધું, ઘર જ પતી ગઈ એટલે. જો
ટીચું બે નહીં મારા બેટા.
તો હમણાં ઠીક છે, પેલા એમની વિધિ કરવા દે, એમને રંગે હાથ પકડવાના, અત્યારે કશું કરવું નહીં.
હમ એ રૂમાલ.
એક વ્યવસ્થિત બોલ, તારી મોટો અમને કીધું થાપે મારી નાખી હમણાં.
હા હું તો પીધો એટલે હું એ પી જવું. કોણ મોટો નહીં ખબર.
અને એક ગુંટો પાય એમાં તો રૂમાલ ઉપર આવી ગયો. અત્યાર સુધી રૂમાલ જી, એમાં રૂમાલ થઈ ગયો. હું
હું પીવડાવી હતી એ પોની
શરબત તો હતો.
શરબત પીવડાયો ને.
અહીં બે એક બાજુ અહીં બે જાઓ, બે જાઓ નેતા જોઈ રહેવાનું. જો પેલા આવું કરે, જો એક સરખા બે આમ ઉભા રહીને જોવા પેન, જો પેલા કોક કરે, જો એ ચાલુ કરી જો દેખાય.
હા કરવા દો.
હા ભાઈ, જો જોઈ જવાનું.
એક કામ કરશું, ભૂખ લાગી મારા બેટા પૂરીઓ બુરીઓ કરીને લાયા.
હમ ભૂખ તો મેં બપોરનું કયું ખાધું નહીં રે. ઓખો બંધ કરે સાધવા બે ને કમ્પ્લીટ, પછી બધું ખાઈ ગયું એમનું.
હા મેલન એટલે ખાઈ જઈએ હો.
હા બસ. હા
ખાતું ઊંઘ આવવા
એક હા બે ખબર પડતી નહીં. નહીં શુભા, અમે કુંડારું કર્યું ચાલુ છું.
બહુ છે. હા
હું થોડો આગળ જઈને જોતો આવું.
હા
ઊંઘતા નહીં હોય કે રસ્તામાં કાપોલ્યું કઈ છે.
તમે રે ચંપોને.
હા
ભેમાજી તમે તો કેટલા બધા આગળ આયા યાર, આવું આવું કરવાનું યાર.
બસ, રોમાજી આવી જાય એમાં જગ્યા.
આઈ જાય હાશ, ફાટું ફાટું થઈ રે મારતું.
હા, મેલો આવી, મેલો મેલો આવી કર મેલો.
એ રોમા ધણી
તમે ને કુંડાળું દૂર દે મોટું.
ગોળ ગોળ.
હા બોલ ફરત.
એ આ પેલી આમાં કોઈ બોલવાનું જ નહીં ને.
ના ના, તમે દોરા ને
ઓવાના કા મેં તો દોર્યું છે. એ આ એટલે આ ગુંડારું દોર્યું એટલે એવું થાય.
તમે બેવાના, હમણાં બધું બતાવું તમને.
એવું શીખવાડજો યાર.
લ્યો આ પકડો.
હાય.
કોઈ જેવું તેવું નહીં આ.
જેનું બાવર્યું છે.
તમે યાર બધું ફેરી નાખો છો.
એટલે પણ જેનું બાવર્યું છે મારું હારું. જોડે બેહવાનું.
તમે બેહો તો ખરા. લે અગરબત્તી કરજો. તમે બેહી ના જઈશો, ઉભા ઉભા રહ્યો તમે.
એ કોક જાપ તો બોલો યાર, આવું કોરે કોરું.
ઓમ ક્રીમ ચામુંડા વિશેષા ઓમ ક્રીમ. પાડી મેલ્યો યાર વામાજી તમે.
તમે યાર ભુવાજી તને હરગાવતા નહીં આવડતું.
આ તમે મોડું કરાય ને માલ ઓછા પડ્યા, ટાઈમ વીતી ગયો છે.
પણ ટાટ ચેવી છે પછી શું કરે?
પણ ભૂતરો આવીને જતો રહ્યો છે.
હરગ્યું હરગ્યું ભુવાજી હરગ્યું.
આમ ઊભી કરવા પડે અગરબત્તી. જો
હા, એક રહી જઈ, એક રહી જાય, ફરી એક નહીં હરગાવો.
અરે યાર તો જી યાર પીઠી.
એક બાકી છે. હરગ્યું હરગ્યું. એ થઈ ગયો ને, ચાલશે.
તમે રોપી દો ચાર બાજુ, ચાર ઓવે રોપી દો ચાર બાજુ.
ચાર ખૂણા લેવાન તે રોપી નાખીએ એમાં હું એ આ રોપી. અચ્છા ને મારી બેટી ભૂલ પડી જાય ત્યારે હતી નહીં. બહુ કાઠી જમીન છે. એ
રોમાજી કેટલી વાર કરો તમે?
એ ભાઈ આમાં ત્રીજી જગ્યાએ રોપું છું.
ખટકો રાખો ને તમે યાર. ના લેબુ મેલ છે બાજુ.
બોલો બુવાજી. લેબુ જોડે જોડે મેલું અગરબત્તી ને
હા જોડે જોડે મેલો.
પાક્કો ભૂવો મું થઈ જાય એમાં. ભેમાજી એમાં મસ્ત ભુવા છે ને, કમ્પ્લીટ ભુવો બની જાય એમ.
ફૂલ મેલ દે આમાં ચારે બાજુ.
એ તો ભાઈ એકી હંકાતી કઈ દો ને યાર, વારે કરીએ યાર તમે.
એટલે બધું અંગાત વિધિ થતી એમ થાય યાર. કોઈ રમણ ભમણ થોડી વિધિ કરવાની યાર. અરે ભૂતરોને જમાડવાનો. ઓમ ચામુંડા ઓમ.
ઓટો વાજ્યો.
જો અરે આ મેલ દે જોમ્બો હતી પેન મેલ દો, મેલ દે, એક જ બાજુ મેલ દે તમે.
ત્યાં તમારો હાથ ઉડી જ જાય છે.
બે આમાં નો વિધિ ચાલતા આવ પીતા નહીં આમાં.
બેવું ને માં ના બીવું યાર. આઠ. કોક જવાબ કરો.
ઓમ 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 સહા ઓમ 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 ક્રીમ ક્રીમ સહા ઓમ ક્રીમ સહા ઓમ ઓમ ક્રીમ સહા ઓમ ક્રીમ ચમ આવું થાય છે ઓમ ક્રીમ.
ના તક નતા ના
ના નહીં ભાઈ, કમ્પ્લીટ થઈને આવ્યો હોય.
હરક તો તમને નહીં.
આ તમે લેટ કરાયું ને એટલે આ બધું થાય છે. ઓમ ક્રીમ સહા ઓમ ક્રીમ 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 સહા
હોમ આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખવડાવો ખવડાવો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ એવું કેવાય?
ઓમ ક્રીમ ક્રીમ સ્વાહા
હા, cream cream cream.
બોલતા રહ્યા તમે યાર.
Home ice cream ice cream સ્વાહા, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ સ્વાહા, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ સ્વાહા,
ઓમ ક્રીમ ક્રીમ
ડબ્બી વાળી ક્રીમ સ્વાહા.
ઓમ ક્રીમ ક્રીમ સ્વાહા ઓમ ક્રીમ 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 સ્વાહા.
ભુવાજી હરગી હરગી ઓમ સ્વાહા સ્વાહા. ઓ ઓ તારી ઓ.
તું બહાર ના જાય, મેં બે જાય યાર, કુંડાના બહાર ના રે.
અલ્યા પણ ભુવાજી તમે તો જેવું કરો યાર,
યાર તું જો આમાં કશું નહીં થાય તું.
માર તો એમને ધોત ભેનું થઈ જાય થઈ ગયું તું.
એટલે આ તો વિધિ હતી યાર.
હા તમે યાર
તાન તું બીએ નહીં યાર, આવું બીએ નહીં
સુરભા
તું હે ને. અરે સામાન ને પેન મેલ દે, દીવાનું નહીં હો.
કોઈને હાથર પીપીને આવું
પાણી પીવડાવ્યું
એટલે અગરબત્તી રોપી એના બહાર નહીં જવાનું
ના, એના બહાર ના જતો.
નખું થાય
એટલે આ તને ખબર નહીં, હમણાં પેલો ભૂતો હમણાં લઈ જાય છે હમણાં.
એવું છે?
તાન દીવાન નહીં હો. આવું તો થયા કરે જો સર નહીં એવું તો.
ભુવાજી તમે બીવરા નહીં યાર, આવું ના કરો, બીવરાવો તમે યાર.
એટલે કશું ના થાય, એટલે આ તો વિધિ છે એવી.
તમે આવું બહુ વિધિમાં આવું એક મોમ મોમ થાય.
એટલે બીવાનું નહીં યાર તમે તાર. ઓમ પુત્રો આવીને બધું તમારું સામાન લઈ જજો. ઓમ પુત્રો તમારો સામાન આવીને લઈ જજો.
ખરેખર સુરભા
ઓમ પુત્રો તમારો આવીને સામાન લઈ જજો.
એટલે ચાલુ તો કર્યું, ભૂખ લાગી બરાબર નહીં.
એમ ક્રીમ
આ બધું મેલે બધું ખાઈ જવું છે.
એવાને ખબર નહીં કે આ બે મોટા જણ બહાર ઉભા રહ્યા.
હમ હા, મેન ભૂતરો તો અહીં ઉભો રે હો.
નહીં, હા,
ભૂતરો ભૂતરો હતો એ કઈ
યાપોટીજીએ મેલવા દે.
નહીં, ભૂખ તો અંદર લાગી જ છે.
ખાલી વિધિ ચાલુ કરો ને પછી આપણે જઈએ.
આવી વિધિ કરવી પડે. નાખો, ભૂચી નાખો બધા.
કબૂલવાનું કે એમની?
બોલો હું એમ કે
હા તો તમે બોલતા રહેજો.
સુરભા, તમે ઉભા રહ્યો ને.
એ પુત્ર આવીને લઈ જજો.
ઓમ સ્વાહા સ્વાહા સ્વાહા.
ભલે વાસો ખુલ્લી હે. એ સુરભા, વાસોને બંધ કરો પછી જઈએ આપણે. આ નહીં જોવું.
ઓમ સ્વાહા સ્વાહા.
અમાર રોમાજી બસ
આઈસ્ક્રીમ સ્વાહા.
અમે વાસો વાસો ખોલતા નહીં હો. વાસો ખોલશે ને તમે વાસો ભૂતરો લઈ જઈએ, નકર તમે કાજુ બાજુ ખાઈ જશે. એટલે તમે ને શાંતિ વાસો બંધ કરીને બેસી રહેજો.
એટલે શું ઓતેરવાની પેલી મેગી બનાવીને ખાઈ જાય?
હા, મેગી બનાવીને ખાઈ જશે.
ઓ તારી.
એટલે આપણે ને વાસો બંધ કરીને શાંતિ બે બેસી રહ્યો. નોમ દેવાનું માતાજી હો. આગળ આગળ તમારે
આ બીજું બારી પર પેલું ભમ ભમ ના કરતા.
ના આમાં નહીં થાય.
હા તો તાડવાય છે એક તું.
એ પુત્ર આવીને તમારો સામાન લઈ જજો. એ
ઓમ આઈસ્ક્રીમ સ્વાહા.
એ તમારું ચવાનું લઈ જજો.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ સ્વાહા.
ઓમ તમારું ચવાનું લઈ જજો.
ઓમ સ્વાહા.
એ તમારી પૂરી લઈ જજો.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ સ્વાહા.
ઓમ તમારી પૂરી લઈ જજો. ઓમ ઓમ
કોણ કોણ સ્વાહા.
એ સુરભા,
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ સ્વાહા.
આવ્યું હો રોમાજી, રોમાજી,
ખરેખર ચાંદની ભૂખ તો લાગી જ હતી.
ઓમ સ્વાહા.
રોમાજી, વાસો ના ખોલતા હો.
હું લાય મારા
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ સ્વાહા.
આવી ગયું છે, આવી ગયું છે રોમાજી.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ સ્વાહા.
રોમાજી વાસો ના ખોલતા કે તમારી વાસો થઈ.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ સ્વાહા. આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ સ્વાહા.
એ સુરભા, આ મૂર્ખાને ચો ખબર હે કે આ ભૂત નહીં, આ તો મોટા ઝંડ આયા હે.
ભાઈ રાગર રોમાજી
બે જણ બે જણ.
Ice cream ice cream ice cream
ખોલતા નહીં હો વાસો તમે.
મારું પ્લાન હું
જો ફૂટે ને કોક વાસો ના ખોલતા રોમાજી. જો ખાય હે ને આ તમારા દાદા છે અરે
હમ
આવું ફાટતું હોય તો હું પેલા નતો કે તમે આવું બીવો છો તો આબાર નહીં, એવું નતું કીધું.
પાર કહું મને પણ આ કશું હા નહીં અને બુઓ બની ગયો છે આ.
બૂમો ના પાડશો, શાંતિ રાખો.
હવે એ સુરભા, હવે એકલો હોય ને તો ચારની વાના અટકાઈને મળી ગયો યાર.
જો જો
હમ
ice cream ice cream સ્વાહા.
હમ
શાંતિ રાખો રામાજી. ઓમ ક્રીમ આ પુત્રો લઈ જતો રે.
હમ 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 હમ
ઓમ આ પુત્રો લઈ જતો રે. એમ પુત્રો લઈ જતો રે.
હમ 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 હમ.
ઓ ભેમાજી,
સુરભા, એ
નાસ્તો કરો છો.
ભુવાજી,
જો એટલે રૂમાલજી, તમે તો અહીં આયા ને અત્યાર?
આ તો સાચી વાત ના. અરે અમે તમારી ચોકી હતા, મેં કીધું અરે નાટક કરો, અમને તો ખબર નહીં આવું આવશે યાર.
લે, આમાં તમે આયા તો આયા, પણ આ કુંડળ જોડે એનાથી બહાર ના જતા.
અરે બહાર ને તમારે હું તો તમારા ખોળામાં બેસી જાઉં
હા, એ
આ ભૂતરાનું ખાવાનું ખાઈ જવાનું છે.
તમારે કેવું તો ખરું.
ભૂખ લાગી.
તો અમે તમે ચેક કરવા આવ્યા હતા.
એટલે શાંતિ રાખો ને, શાંતિ રાખો. હાલે છે આ આગળ પાછળ ફર્યા ફર્યા રહ્યા હતી. શાંતિ રાખો, તમને આપું છું.
અમારો નાસ્તો કરી કને કે હલે કોઈ હતો નહીં, એમની હું ખાલી ખાલી વાતો કરો.
તમને દેખાતું નહીં?
લે આ
કોણ છે? કોઈ ચકલું ઉડતું નહીં.
એવું મને કઈ દેખાતું નહીં.
આ નહીં દેખાતું?
તો હલે
તમે જોયું? તમે જોયું?
ચો
મરી ગયા તો જો આઈ ગયા યાર.
અરે મારું ખાવાનું ક્યાં ગયું?
સુરભા તમે આલજો ને બાપા.
એટલે ખાવાનું તમે ઉકળવા લઈ લીધું, ખાવાનું તમારે તો લેવાનું હતું.
અલે હું બીવરાવો અલે.
લ્યો, અરે મારું ખાવાનું ક્યાં છે?
એટલે હાલો ને યાર,
સુરભા તો કુંડાળા કે ના આવે છે? સુરભા છે કુંડાળા કે ના આવી જાય તો?
કોણ હલે? કોઈ હને તમે બીવરાવે નહીં યાર રૂમાલજી.
લાવ, આ બાજુ લાવ મારજો રે. હા, તમે બધું લઈ બેસી ગયા તે.
અલે
અરે લ્યો ભાઈ, અમને આલો નહીં યાર. લ્યો એ એ ભૂતભાઈ, ભૂતભાઈ લઈ જાઓ.
દેખાતું નહીં તમને?
એટલે પણ તમે કને કયો છો લે? કોઈ હતો નહીં.
મને કશું દેખાતું નહીં યાર બેમાંથી.
મને કાઢવાની યાર ઘેર.
મને તું કુંડાળા બાંધી જા, ખબર પડે. જા બાંધી ને એ બાંધી ના જા.
શાંતિ રાખ ભાઈ, આ નહીં દેખાતું? હા, હું આ મારું આમું જોઈ લે ખાલી.
આ ખખા ખખડતું નહીં.
એક કામ કરો, ઉભા થઈને ભૂલ બેહો એટલે દેખાય.
હે ને મારા કુંડા હતા તમારા.
ભેમાજી આવું ના કર્યો યાર, મને બીક લાગે યાર.
પેલા હાલો એ સુરભા, પેલો હાલો જલ્દી લઈને જતી રહીએ.
લ્યો.
મને બીક લાગે ભાઈ.
હા, લે, હવે તો તો બહુ પેલું એ કરતા હતા. હે
લઈ લીધું
ના, આગળ પાછળ ફરફર ના કરશો, શાંતિ બે આલું છું. હા, લે,
જો જો આ જો જો.
તમે આયા, મારે મારી દશા લાવશો તમે.
સુરભા, સાચી વાતનું દેખાય? મને તો દેખાતું નહીં.
મને લઈ નાખશો તમે. હા, બે આયા છે
તો મને કેમ દેખાતું નહીં કશું?
ઉભા થઈને બેહો એટલે દેખાય.
ભાઈ, બહાર ના જતા, નકર દૂધ લેવાય નહીં રહ્યો અમને.
લે આ લઈ જતું રે બસ
એ
આગળ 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 ઓમ ઓમ
જતું રે.
એ મારે આવું ખાવાનું
ગોળ ગોળ
મને એકલો હેડો આમાં.
ના હોય, મારે આવું,
આ તમારે હાલ દીધું, તમારી વિધિ થઈ.
કોઈ ખાવાનું
મારે તો કાળજું જોઈએ, કાળજું.
લાવ કાઢજો કાઢજો. કાજુ તો પેલા દુકાન માં લાવ્યો જ નહીં.
લે લે આવ્યો કારજુ, લે પકડ.
આ ગાલો કોથળી આવી.
આમાં જતું રે બોલે આગળ.
એટલે
કાઢો નહીં યાર, એ તો મોઢું તો જોવા દેખાયું નહીં બાપા.
હા જાય છે જાય છે. પોય બોય છોડી દઉં.
કોની ચાલક મારો ને જતું રે.
અરે આ વિધિ કરવા લાયા છો?
લાવ
બોની બોની પી જાય.
અરે મને ખાવાનું હાલ, મને ભૂખ લાગી છે હજી.
ભાઈ ના બધા હોય આટલું કેવું ઘરે પણ એ વાતો છે આ તો.
અરે ભૂખ લાગી છે, મને ખાવાનું.
હા મોટો તમે હો રાખીને આયા છો એકન.
અમે કામ કરીને આયા.
અરે મને ખાવાનું
ખાવાનું તો આલ્યું, પણ મારું પીવાનું
લે લે પી લે લે પી લે. હા ભાઈ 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 હવે પી લે હેડ હવે. આગળ ભાઈ ફાફા કરા પણ તમારે કીધા વગર ચોરે આવી ગયા તમે એકન.
કાઢો નહીં યાર, તમે કાઢો ને બીવડાવ્યો. આ મને લાગે કહું રમા, એ રમાજી, આ કોકનો બાપુ મરી ગયેલો છે ને એ છે મને લાગે.
તારો જ હશે, તારો તારો ચેવું જ છે.
ના, અમારે તો આવા નતા, તમારા છે
હા લબડી પડે તે છે છે.
કુદેમ કૂદ કુદેમ કૂદ કુદેમ કૂદ ભાઈ કુદેમ કૂદ ભાઈ.
મને લાગે. કહું એ
એટલે મારી ડોશીના કારણે મારા ભૂત બનવું પડ્યું.
ઓ તારી
મારા પેલા એક જતી રહી એટલે એના પાછળ મારા ઝંડ થવું પડ્યું.
અમને તો પૂછો, આ તો મર્યો.
તમે ચમ મર્યા?
આપડે બે જણનું તો કશું ના હોવાના આગળ બે જાવ શાંતિ.
બાપા બોલતા મરી દેજો ને કહું.
આ તમે ચમ આવો, તમે ચમ આવું બન્યા છો?
અરે હું મારા પતિને કારણે મરી ગઈ હતી.
તમ પતિએ શું કર્યું તમોન?
કોને પૂછો આ?
અરે મને ઘરે દબાવીને માર નાખી હતી,
ઘરું દબાઈ માર નાખ્યું.
હા ભરે તો નહીં, ગળું દબાઈને માર નાખી એવું બોલાવો તો
હા
એટલા માટે હું ભૂત થઈ અને એમને કાળજું કાઢવા આવી છું.
એટલે પણ
કોનમાં આ કોન ઊંચા કરો.
આમાં તને આલ્યું જો કારજુ આલ્યું તને.
પણ એ મારું એક બાકી રહી ગયું,
હે ભાઈ
અમારે એમ કર, અમારે કાલ બાલ તું આવજે, તને એકલી આલ દે હું.
મારું નવ ઘરું બાકી રહી ગયું છે.
અરે નવ ઘરું આપ્યું તો ખરું.
હું ખાઈ ગયો,
એ તો કાળજું હતું.
ખબર પડે છે કોઈ? ખબર પડે છે?
એ ભૂતરો ઘર ઘરનું માગે,
પેલા ખાઈ ગયો હું.
બધું માગા તો
અમારે શાંતિ રાખ, રોય નહીં, તને હું કાલે આપી દે.
ઘર ઘરનું માગે.
લાડવાલ તો હજી જાય.
કાલે કોણ આવશે?
હાલ હાલ હાલ.
તમારે સંભળાય લે કોઈ?
કારજુ જોઈએ કારજુ?
કાળજું રે, કાળજું તો મને મળી ગયું, મારું નવું ઘરું બાકી છે.
એ રેમાજી કયો અનામાં જતો રે યાર, એ તો બીક લાગે.
લે આ કાર્ડ લઈ લો કારજુ. આ
હું અમને કાઢવા જવા દો.
ઓ હાથે જબ્બર તમારા.
અલ્યા પણ
અરે બ્રાહ્મણા, આ બાર મહિના સુધી તું જામ કરે એ અમે કરી.
શું?
પણ તમને હું આલું કે નહીં ટાઈમે?
અમારો અમારો પૂરેપૂરો પૂજાપો આવી ગયો.
આમાં
હવે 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 જઈએ છીએ.
મારે હા જતા રહ્યો હતા. આ તો તમારા માટે વધારે લાવ્યો હતો, પણ અરે બે ચોકથી આવી ગયા ને એટલે એ ખાઈ ગયા.
ખાઈ ગયા મારા બેટા, ખાઈ ગયા હે, ખાઈ ગયા. ઓ વાત સાચી હે.
તમે આમાં હિમના ને તો ગમે તો ભાવ તો બીવડાવજો.
ને એ ભેમાજી
એટલે
એવું કેવાય, એવું કેવાય, સારું કરજો
પણ
આવું ના કરશો નહીં યાર.
એમ કે, એવું કે કે આ તું ક્યાં
તમે ખાધું લેવાય હોવાનું તમારે કહેવું જોઈએ ને.
પણ અમે તો પણ અમને થોડી ખબર કે
આવું થોડી ખબર
એ સુરભા ભુવા હે
હાથુકલો કૂતરો
મને મારી નાખે આ તો.
યાર,
પણ
એવું કેવાય કોક ના,
એ તો સારું છે, હું થોડી વસ્તુ વધારે લાવ્યો હતો.
પણ તમે શું ખાવા આયા હતા એકન?
હા, અમે જવા દે, જવાનું કયો નહીં, બીક લાગે મને તો.
એવું કે સારું કરજો એવું કહી દે બગન,
આમાં જો આ ભૂલ થઈ ગઈ થઈ ગઈ, આમાં આટલા તમે ને જતો રહ્યો. અમારા અરે થોડા નશામાં હતા એટલે આવી ગયા છે.
અને બધાનું સારું કરજો એમ કે.
એટલે બધાનું સારું કરજો તમે.
હા,
અરે એ ફેમલા
પેલા અમારું કરજો,
મારું ખાવાનું ખાઈ ગયા.
એમના બે બે બેન હોય, જયારે સમય ને ચોઘડિયો આવશે ત્યારે એમના જોડે અમે લઈશું.
હા તમે લેજો, ના નહીં, પણ હું આવું હું આવું
એ બાપા આલીશું અત્યારે જાવ નહીં યાર તો
અત્યારે પાણી પીવા દે.
હું આવું તો મારું મૌન રાખજો.
તારું માન રાખીશું અમે,
ગળું.
ના એટલે
બાર મહિના સુધી તારું માન રાખીશું.
હા હું તમને ટાઈમ આપી જ દઈ.
મારી ઓળખો ના આવજો પા.
હા પેલા રોમાજી
એ તમે ઉકા બીવડાવવા જવા દો નહીં યાર.
શાંતિ રાખો રૂમાલજી, આમાં એ કહેશે તો મારે કેવું પડે યાર.
ના તમે જવા દો બાપા. એ તો
હા તો તમે આવી ગયા, તમે આ વચ્ચે ના માર્યો. ના મારા તો પતી ગયું હોય યાર, મને જવાનો રસ્તો નહીં મળતો. જાઓ આટલે જતો રહો.
અમારો અડધો પૂજાપો એ બે જણા જમી ગયા છે.
બાય બાય.
એ સમય ચોઘડિયા અમે એના પાસે લઈશું.
કાઢવાની યાર
હા આમાં આટલે જતા રહ્યો. ના હું ના આવે તાર રોમાજી છે, રોમાજી હાલશે તમને, બરોબર
ઓ મને ઓળખજો,
કશો વાંધો નહીં.
રોમાજી?
મને ઓળખજો.
હા જતા રહ્યો આટલે. હેડો જા હેડો. જાઓ. ઓમ બ્રુમ બ્રુમ.
હા,
આપત હેરો ભાઈ, આપત નહીં જવું આમ.
આવો
બે હો કુંડા બહાર ના જઈ ગયો તમે હજુ.
ના ભાઈ ના, આ તો સુરભા આ તો આખી રાત ચાલશે ખોટા.
આવો.
હેરો ભાઈ ઉભા તો આપે તો મેં તો અડધો ને અડધો નશો કપાઈ ગયો.
અરે બેબા, અરે રમા ખબર એ ચમ જતો રહ્યો ખબર? આ બંકા બે હતા એટલે નાહી ગયા.
લે બંકા ને ભાઈ, આ તો હું બે હતો. આ કુંડા બહાર તમે હોય ને
એ
હો ભલે આ તાપ તું બે.
તો જતા રહ્યા હોય ચાંદાય.
સુરભા,
હા
કોટો તો ઠરતો નહીં, બાકી બંકાના લીધે જતો રહ્યો.
એ એ સુરભા, આ દવાથી જો ગાયેલી પૂતરો પૂતરો નાહી જાય.
હા હા, આઈ લીધું હતી. તમારું કોમ નહીં હવે બધા
હારું
ઉભા રહ્યા, તમે જવું હોય તો જાઓ, પણ આ લેતા જાઓ. લ્યો બે જણા.
મેં લાવ થોડી નવું કરવાનું અને
હા તમે પકડો તો ખરા કહું, જો તમને કોઈ મળે
હમ
હા,
હું રસ્તા તો એના ઉપર નામ નાખજો એટલે જતું રહેશે.
માં આવું બધું નાખવા વખત ના.
તમે લઈ જાઓ, રાખજો
એટલે પૂછું
હજી પૈસા વાતી રહે
જોડે.
લે રાખો જોડે.
આવો હમણાં જોરાના ટોટિયા નો ખબર ના કરે, પેલું ભૂતરું ફાળ ચીરીને એવા એ જ દાવના સારા જ જોરો.
રોમાજી, આપણા ને અમારા ફરતો તમે વેરી દો, પછી આપણે અડ્ડેમાં.
હા, હા, એવું કર્યું.
હોવે હો, વાગે એવો ટાઈમ બાઈમ જોવા ના હોય.
કેટલા વાગ્યાથી
તમે હું કહું પહેલાં પાણી ઢોળ દે બધા, લ્યો, પછી બબુજી નાખી દો.
એવું હોય? હા.
તાસ જ પછી અંકટ લઈ જજો. હા, આવી ગયા તા પેલા હમણાં ધોતી લેવાય ના રહેવા.
એ શું કરો? એ
લે કોણ છે ને
અરે તારી
શું કરો? હે,
શિયા છે લે? અરે આ વિધિ ચાલે હે ને.
ઓમા ઓમા, આ બધા શું નાટક કરો? હે, ઓમા,
અરે સાહેબ, સાહેબ હું નતો, સાહેબ, સાહેબ હું નતો, સાહેબ હું નતો, કરો
હે, શું કરો? ચલો ચલો, પોલીસ સ્ટેશન ચલો ચલો, તમે બે ચલો.
એ આઈએ પણ શું છે?
સાહેબ, સાહેબ, સાહેબ ચપ્પલ પહેરો, સાહેબ ચપ્પલ પહેરો, સાહેબ ચપ્પલ પહેરવા દો.
આ યાર, ચલો, ચપ્પલ બપ્પલ નહીં, ચપ્પલ પછી. ચલો, બેહો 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 જલ્દી.
લે ઊભા સંપલ તો પહેરવા દો.
તમારા ચપ્પલ બપ્પલ અમારી પાસે એ કરવાનું. બેહો, ચલો.
સાહેબ તમે તો જબરા પકડ્યા મન.
આ બધા નાટક કરો હો.
હું ચલાવી લઉં બાઈક સાહેબ, હું ચલાવી લઉં બાઈક.
ના, બરોબર. મોમાં ઘર બતાવું આજ તો તમને. બેહો જલ્દી.
રૂમાલ આ આઠસો એક આવતી એવું જ અવાજ આવે.
હા, એટલે આઠસો એક નહીં, એકસો આઠ કેવાય કે તારા
એકસો આઠ તો રિવર્સમાં આવતી હે તાન.
તાર
હું લ્યા કયો
બોલ્યા. એ આવ સાહેબ, મજા?
સાહેબ મજા
હા
જય શ્રી કૃષ્ણ.
આને બંધ કરી દે.
લે સુરભા, રૂમાલજી,
અરે આ અમે તો ચાલ.
અરે આ
હા, પ્લાન એ કરતા હતા કાળી ચૌદશ ની
ઉતરો એ ઉતરો.
હમ
પકડ્યા.
નહીં
સાહેબ, એ સાહેબ,
પકડવા પર અત્યારે કાળી ચૌદશ અભિયાન ચાલુ હ.
સાહેબ જવા દેવાનો ભાઈઓ છે મારા.
બોલો
હમ
ભાઈઓ, આવું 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 કરવાનું?
સાહેબ જવા દો ને.
સાહેબ મને નહીં ઓળખતા તમે?
લ્યા સુભા, તમે તમે તો ઓળખાતા નહીં.
તાન યાર રાતના અંધારામાં નહીં દેખાય?
શીખર પી ગયા કુ?
ના ના નહીં પીયો, અને પાણી પીવડાવ્યું,
હા,
ને શરબત થાય તું
મોની બરોબર.
શરબત પીવડાવ્યો હું.
સુરભા કહેવાના જવા દે.
જા દે સાહેબ, ભાઈઓ છે મારા.
હા સુરભા, તમારા શરમે જવા દઉં અત્યારે, બરોબર?
હા
બીજી વખત પકડાયા તો હું નહીં મેલું, બરોબર?
આવું નહીં કરે એ બીજી વાર ભાઈઓ આવું ના કરતા. અમે તમારું ચોકી કરવા ગયા
ના ના કરીએ, ના કરીએ.
હા, બરોબર.
હતા. નહીં કરો સાહેબ, જો તમે હો.
મને
આભાર સાહેબ.
હા.
સાહેબ, મને ભૂતે ચાલે ખૂબ.